आपनी સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ माजी ધારાસભ્ય પુનજાભાઈ વણ સાહેબ રુતિકભાઈ મકવાના રાજેશભાઈ ગોહિલ હોલાભાઈ સીતપુરના माजी ધારાસભ્ય ચંદનજી ઠાકોર બૌજરાજીના माजी ધારાસભ્ય પરતજી ઠાકોર આપણાજ સ્ટેજ ઉપર આપ સૌને સંબોધન કરીને સમાજની એકતા માટેની નકો માટેની વાત કરી એવા ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી નવગણજી સ્ટેજ ઉપર બિરાજમાન સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌ પ્રથમ તો આ સંમેલનના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે અન્યાય સામે લડવા માટે સમાજને એકઠો કર્યો છે મારી વાત કરતા પહેલા શાંતિ મળે એમના પરિવાર ઉપર જે આવી પડ્યું છે એ સહન કરવાની ભગવાન એ પરિવાર ને શક્તિ આપે અને ભગવાન ને પ્રાર્થના કરીએ અને એમના પરિવાર ને આજે આપણે સૌ ખાતરી આપીએ છીએ કે ઘનશ્યામભાઈ ભલે આપણી વચ્ચે ના હોય પણ સમાજ અને આપ સૌ આ પરિવારની સાથે છીએ જ્યારે પણ આ સમાજને કોઈ પણ પ્રકારની આ પરિવારને જરૂર પડશે ત્યારે અને સમાજ આ પરિવારની સાથે છે અન્યાય સામે ઇતિહાસ રહેતા હોય છે આજે ઘનશ્યામભાઈ અન્યાય સામે લડતા લડતા જે આ ઘટના બની જીવન અને મરણ તો ઉમર પ્રમાણે દરેકનું લખેલું જ છે પણ કોઈ ક્રાંતિ માટે કોઈ અન્યાય માટે કોઈ સમાજને હિંદવા માટે જયારે શહીદીમાં નામ નોંધાવે એના નામ એ ઇતિહાસમાં અમર રહેતા હોય છે આજે તમને બધાને પણ અભિનંદન આપું છું કે અહિયાં ના આવવા માટે કરીને અનેક પ્રકારના દબાણ થયા છે અહીંયા સમાજની વાત કરવા માટે અહીંયા ના આવવા માટે અનેક લાલચો અનેક વિડીયો બનાયા છે પોલીસ ઘરે ઘરે પહોંચી છે પણ આજે આ રાજપુરા પરિવારને આપણે આશ્વાસન આપવા માટે અને એમને પડકે રહેવા માટે કરીને આ તમે જે બધા આજે કે એમના સામે કોઈ પણ પ્રકારનો નો ડર વગર ભય વગર આજે અહી આવ્યા છો તમને તો વર્તમાન ઇતિહાસ કરશે પણ તમારી આવનાર પેઢી પણ ઇતિહાસ યાદ કરશે કે અન્યાય લડવા લડવાવાળા આ લોકો ગયા હતા આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે કોઈ પણ પક્ષની સરકાર હોય એમાં જે સત્તામાં બેઠેલા અધિકારીઓ હોય કે નેતાઓ હોય એમને અન્યાય થયો હોય તો ન્યાય આપવાની જવાબદારી એ લોકોએ બહુમતીથી એમને સોંપેલી હોય છે અને જેને ન્યાય આપવાનો હોય ત્યારે અન્યાય કરે છે ત્યારે એ પરિવાર હોય કે કોઈ સમાજ હોય કે અન્યાય વાળા હોય એનું કોઈ રણીધણી હોતું નથી મારા સમાજના સર્વ પક્ષીય પડે કેવું પડે રાજપરા પરિવાર અને આયોજકો કોઈ પક્ષની મીટિંગ નથી બોલાવી કોઈને કઈ લઈ લેવા માટે નથી બોલાવ્યા પણ એક તો દીકરો સમાજે ગુમાવ્યો પરિવારે ગુમાવ્યો અને એના ઉપરાંત પણ તાણું તાણું યુવાન ઉપર ખોટા કેસ થાય એ ન્યાય માટે કરીને આ તમારા બધાને બધાને બોલાવ્યા હતા અને આ આમંત્રણ આપ્યું હતું સરકારમાં બેઠેલા જે કાંઈ આપણા સમાજના આગેવાનો હોય એમને પણ હું વિનંતી કરું કે કોઈ પણ પક્ષનો આગેવાન એ જ્યારે એને ચૂંટણી લડવી હોય ત્યારે કોઈ પક્ષને કહેતા હોય છે એમના મોવડી મંડળને કહેતા હોય છે એમના ગોડ ગોડભાતરોને કહેતા હોય છે કે મારા સમાજના આટલા વોટ મને ટિકિટ મળવી જોઈએ એટલે તો તમે સમાજના આંકડા આપો છો અને જ્યારે સમાજ ન્યાય માગે સમાજ તમારી પાસે વિનંતી કરે અને ચૂંડાણા પછી સમાજ તમને વોટ આપ્યા પછી સત્તા સત્તાને બેહાડો અને કમ કમ ન્યાય માટે પણ તમે બોલી શકતા નથી ન્યાય પણ અપાવી શકતા નથી તો આવી સત્તા એ હું માનું ત્યાં સુધી કે સત્તા કોઈ હું માનું ત્યાં સુધી કોઈ એનો મિનિંગ રહેતો નથી કોઈ એનો

આપણે કઈ રીતે ટકીને ન્યાય મેળવવો કઈક સારું થાય એવું કરવું એ બાબા સાહેબ આંબેડકર તરીકે ઠાકોર તરીકે કોળી તરીકે એ આપણા ને ક્ષત્રિય તરીકે જયારે બીજાનું પ્રોટેક્શન કરવાની બીજાની સલામતી જવાબદારી આપણી હતી ત્યારે આજે આ સમાજ કોઈ કઈ એ જગ્યાએ અત્યારે જઈને ઉભો છે કે એને ન્યાય માટે કે એની સલામતી માટે બીજાને કેવું પડે આજે આ સ્થિતિમાં આવ્યા છીએ ત્યારે લોકશાહી ની અંદર સર્વોપરી કે એની જનસંખ્યા અને સત્તામાં બેઠેલા કે વિપક્ષમાં બેઠેલા જે લોકો હોય એ ન્યાય માટે કરીને આપડી લડાઈ લડે એ આ વર્તમાન સમયની માગ છે આજે હું ઋતિકભાઈ ના શૈક્ષણિક સંકુલમાં ગઈ તો ત્યાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓ ભાઈ બહેનો અભ્યાસ કરે છે એ આવનાર પેઢી એ ભણેલી ગણેલી છે તો અનેક પ્રકાર અન્યાય સામે લડવા માટે બૌદ્ધિક રીતે નિર્ણય લઈને સમાજને ઉપયોગી બનશે શિક્ષણ ની જરૂર છે બધીઓ માંથી કઈ નાના મોટા વ્યસનો હોય તો એમાંથી બહાર નીકળવાની જરૂર છે વટ વતન ને વ્યસન આ ત્રણ પ્રકાર એ કોળી અને ઠાકોર સમાજે છોડવાની જરૂર છે આજે એવા માણસોની જરૂરિયાત છે કે કોઈ સંગઠન હોય કે કોઈ પક્ષ હોય સરપંચ હોય કે લોકસભાનો સભ્ય હોય એ જારે એ પોતાના વ્યક્તિગત માટે નહીં પણ સમાજ માટે કે લોકો માટે સમર્પિત હોય એવા પ્રામાણિક માણસોની પણ વર્તમાન સમયની અંદર ક્યાંક ને ક્યાંક એ પૈકીના માણસોને શોધીને મોકો આપવાની જરૂર છે અત્યારે ચૂંટણીઓ હોય એટલે ઘણી વખત આપણું તો અમને બધાયને દુઃખ થાય કે કોઈ ઠાકોર સમાજ એટલે એમની અમે ચૂંટણીના બે ત્રણ દિવસ પહેલા નાનો મોટો ખર્ચો કરી નાખશું તો એ ક્યાં જવાના છે એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે કોઈ પણ વિઝન એ તમારા ટૂંકા વર્તમાન સમય માટે નહીં પણ તમારા બાળકો માટે ને તમારા ભવિષ્ય માટેનો નિર્ણય તમારો હોવો જોઈએ તમે કોઈને પણ મદદ કરો એ ટાઈમે પાંચ પચીસ રૂપિયા એ ઘરના તમે વાપરીને એને મહેનત મજૂરી મહેનત કરીને કોઈ સરપંચ કરીને કોઈ જગ્યાએ એ સત્તા ઉપર બેસાડજો તો તમે એની પાસે હકથી ટાપુ કરાવી કહે છો હકથી એનું કામ કરાવી કે છો પણ ચૂંટણી હોય કે કોઈ પણ મદદ કરવાની વાત હોય એ ટાઈમે તમે નાના મોટી એની પાસે ખર્ચાવાની કે ગમે પેલી કરો તો એ પોતે પણ એવું ઈચ્છે કે તમે ટાઈમે જે મદદ કરવાની હતી એ મદદ મફત નથી કરી આવું ઘણી વખત હું છું જળ મૂળ થી ક્યાંક ને ક્યાંક એ તંદુરસ્ત લોકશાહી ના દર્શન કરાવીને સમાજ એ સંગઠિત બને પોતાના હક અને અધિકાર માટે લડતો થાય અને તમામ સંગઠનો હોય મેં કીધું એમ તમામ પક્ષો હોય એ પક્ષના આગેવાનો સંગઠનના આગેવાનો એ પોતાના વ્યક્તિગત સત્તા માટે કે સંપત્તિ માટે નહીં પણ સમાજ માટે સમર્પિત હોય એવા માણસો ની વર્તમાન સમયની અંદર ખુબ જ માંગ છે એક બાજુ લાખો કરોડો રૂપિયા ખર્ચવા વાળા લોકો એ આપણા ઉપર અત્યાચાર કરવામાં જુલમ કરવામાં કઈ બાકી રાખતા નથી આજે મારા રાજ્યના ગૃહમંત્રીને આ વિજયાની ભૂમિ ઉપરથી કેવું છે કે રાજ્યના ગૃહમંત્રીનામાં તાકાત હોય તો આ પાંચ પાંચ વારની દીકરીઓ ઉપર આતરેધારે બળાત્કાર થાય છે અને એના મા બાપને વાલી વારશો અઠવાડિયું અઠવાડિયું પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે એની સામે ફરિયાદ નોંધાતી નથી એમની સામે ફરિયાદ નોંધી તો હું તમને અભિનંદન આપો આજે બુટલેકરણ તમામ પ્રકારની બધીઓવાળા એ બેફામ રીતે લોકો ઉપર જુલમા કરે તમામ પ્રકારના બે નંબર ના ધંધા કરે તમામ પ્રકારના ક્રાઈમ કરે અને તો પણ એના કોઈ પ્રકારનો ગુનો દાખલ ના થાય અને આવા ગુના ગુનાખોર લોકોને કોઈ પણ સમાજ ના હોય કે કોઈ પણ પક્ષના હોય એમની અમે ગુના નોંધી અને રાજ્યમાં શાંતિ વ્યવસ્થા અને ભાઈચારાની ભાવના માટે કામ કર્યું હોત તો રાજ્યના ગૃહમંત્રીને અભિનંદન આપો આ તો ચોર કોટવાળને દંડે તેવી વાતો એક તો નુકસાન કર્યું ને હામેથી કેસો દાખલ થાય ત્યારે આ વર્તમાન કાયદોને વ્યવસ્થા જે કદડ્યું હું તો એમ માનું છું એટલા સુધી કે ભલે ભાજપના શાસનમાં ઘણા ગૃહમંત્રી હતા પણ

કે કોઈ પણ કે કે અધિકારી ની બદલી થાય તો જ્યાં સુધી એ પોલીસ એની બદલી થાય કે એને પ્રમોશન મળે ત્યારે આમ પબ્લિક આવીને એના વિદાય સમારંભમાં હાજરી આપીને એને અભિનંદન આપે કે ત્યારે જ પોલીસે એને સાચું કામ કર્યું ગણાશે તમે વર્તમાન પોલીસ સ્ટેશનોમાં જુઓ તો એ પૈકીનો કોઈ કાર્યક્રમ હોય ને તો આમ પબ્લિક કરતા અહીંયા બુટલે સંખ્યા વધારે હોય બુટલે કરો ફૂલા ના માથે હાર નાખતા હોય આ પરિસ્થિતિ આ રાજ્યની અંદર આપણા જોવા મળે છે ત્યારે વિશેષ ના કહેતા એટલું જ કહું કે આ સમાજ એ સંગઠિત રહેવા માટે કરીને જયારે વીર માધાતા દાદાના વેલના વેલતા બાપુના સદારામ બાપુના અને ભાદીજી મહારાજના આપણે જ્યારે આપણા સૌના ઉપર આશીર્વાદ હોય ત્યારે જોન વાઈઝ એ કોળી ઠાકોર સમાજના પાંચ પાંચ કે છ છ જિલ્લાની અંદર એક એવા ધામ હોવો જોઈએ કે આવો કોઈ પણ પ્રસંગ હોય તો એ કોળી ઠાકોર ધામ એ પાંચ જિલ્લા વચ્ચે બને એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે જ્યાંથી કરીને ક્યાંક ભેગા થઈને કંઈક સારો વિચાર કરી ગયે ઋત્વિકભાઈ પુંજાભાઈ સાહેબ આવડો મોટો સમાજ છે ઘર દીઠ હજાર હજાર રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા દાન કરજો ને તો અહીંયા સૌરાષ્ટ્ર ઝોન નું કોળી ધામ એક મોટું એક ઉભું થશે પંદર વીસ વીઘા અને એની અંદર ભણવાથી કરીને સમાજના સંગઠન માટેની કે ધાર્મિક વાતો થઈ શકશે આવું જેમ આપણે મધ્ય ગુજરાતમાં ભાતીજી મહારાજ નામે થતું હોય અને આવું ઝોન પ્રમાણે થાય એવી પણ હું તમારા બધા પાય અપેક્ષા રાખું છું આજે તમે સૌએ મને અહીંયા આમંત્રણ આપ્યું અને ઠાકોર તરીકે એક કોળી તરીકે એક સમાજ તરીકે જ્યારે આવી છું ત્યારે હું આજે તમને એટલી ચોક્કસ થી ખાતરી આપીશ અમે બધા જે અત્યારે અમિતભાઈ ચાવડાને બધાય છે કે અમે જ્યારે જન્મ લીધો એ ટાઈમે ભાજપ કે કોંગ્રેસમાં નતો લીધો અમે જન્મ ઠાકોર સમાજ કે કોળી સમાજમાં લીધો જયારે કોળી ઠાકોર સમાજને ને અન્યાય ની વાત હોય એને વસ્તી ના ધોરણે કઈક આપવાનું થતું હોય અને એના માટે કરીને કઠોર નિર્ણય લેવામાં આવે અને અમને કોઈ પૂછે કે ગેની બેન તમારા માટે સત્તા અગત્ય ની કે સમાજ અગત્ય છે તો એ ટાઈમે ગૌરવ અને વટ સાથે કહું કે મારા માટે સત્તા અગત્ય ની નથી મારો સમાજ મારા માટે અગત્ય છે આ હું નથી કેતી અમને અમારા પૂર્વજોએ અમારા વડીલોએ વારસામાં આપ્યું છે અમને માધવસિંહ સોલંકીએ વારસામાં આપ્યું છે કે જ્યારે સમાજને અન્યાયની વાત આવે ત્યારે ખુરશી છોડવી પડે તો એને લાત મારી દેવી પડે પણ સૌ સૌવારના માટે કરીને સમાજ એ પહેલો છે ત્યારે આજે વિજયાની ભૂમિ ઉપર એટલું ચોકસથી કહીશું કે આવનાર સમયની અંદર સાથે મળીને સમાજ માટે અન્યાય માટે અને સમાજને ભાગે પડતું સરકાર માં કે ગમે ત્યાં શું લેવાનું થાય છે એમાં જેટલી મહેનત મજૂરી કરવી પડે એટલી સાથે મળીને કરશું આજે ભૂતકાળ ની અંદર જયારે બે હાજર માં અને એના પછી અનેક સમાજો ઉપર અનેક પ્રકારના રાજકીય રીતે ખોટા કેસ દાખલ કરવામાં આવ્યા એસસી હોય એસટી હોય ઓબીસી હોય ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ હોય આ તમામ સમાજો ઉપર જ્યારે ખોટી રીતે કેસ દાખલ કરીને ક્યાંક યુવાનો જેલમાં છે ક્યાંક ખોટી રીતે કોર્ટના ધક્કા ખાય છે એમને ન્યાય મળે ને એમના સામે સામેની હામેના જે કેસ છે એ કેસ પાછા ખેંચાય એના માટે પણ જે લડત આપવી પડે એ સાથે મળીને લડત આપીશું એની પણ આપ સૌને ખાતરી આપું છું આપ સૌ વિશેષ ના કહેતા હજી ઘણા આગેવાનો બોલવાના છે પરિવારને એટલું ચોક્કસથી કહીશ ભાઈ રાજુભાઈને ખૂબ અભિનંદન આપું કે આજે દીકરીના પીડા હાથ કરવાની જવાબદારી એમણે લીધી છે કોરોના સમયમાં બાપરમાં આવી જ રીતે એક દીકરીની માતૃશ્રી એક્સપાયર થઈ હતી અને એના પીળા હાથ જ્યારે કરાવાય ત્યારે સમાજના આગેવાનો અને જવાબદારી લીધી હતી એના પછી આજે રાજુભાઈને જેટલા અભિનંદન આપ્યા એટલા ઓછા છે આ પરિવારની ઊંભ છે આ સમાજમાં જ્યારે કોઈ હાર નથી અન્યાય અન્યાય આમે લડતા લડતા આવી ઘટના બની પરિવારનો વધારો બનતો હોય છે ને પરિવારને હુંક આપવા માટેની જવાબદારી એ કાગેવાનોની સમાજની છે એનું ઉદાહરણ આપ સૌએ પૂરું પાડ્યું છે ત્યારે વિશેષ ન કહેતા ફરી કેટલી ચોક્કસથી ખાતરી આપું કે આજે આ તમે જેટલા પણ ભેગા અત્યારે ભેગા થયા છો આ સંમેલનમાં આવ્યા છો એ મનોબળ તમારું મજબૂર છે નીડર છે તમારા કોઈની પરવા નથી તમે કોઈના વેચાયેલા નથી તમારા કઈ કોઈ નો લય નથી લેવું અને સમાજની વેદના તમારા ઉપર છે તમારા દિલમાં છે તમારા મનમાં છે કઈક કરવા માટેની ભાવના છે એટલા માટે કરીને આજે તમે બધા આવ્યા કે તમને જેટલા અભિનંદન આપ્યા એટલા ઓછા અમને પણ અહીંયા આમંત્રણ આપીને પરિવારને ઉભ આપવા માટેની અને આપ સૌના દર્શન કરવા માટેનો આયોજકો એ જે મોકો આપ્યો તક આપ્યો એ બદલે એમનો સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું